એર ઇન્ડિયા 171 બોઇંગ ડ્રીમ લાઇનર અમદાવાદમાં ક્રેશ થયું તે સદીની સૌથી મોટી હવાઈ દુર્ઘટના અમદાવાદના મેઘાણીનગરમાં સર્જાઈ હતી. મૃતકોના પરિવારજનોને દુંદાળા દાદા શક્તિ પ્રદાન કરે અને કર્ણાવતી મહાનગરની દાદા રક્ષા કરે તે હેતુથી આ થીમ પર ગણેશ પ્રતિમા દ્વારા એક સુંદર મેસેજ રજૂ કરવામાં આવ્યો.
CRIME PATROLING NEWS યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. Janit Shukla as a crime reporters. આજે અમદાવાદ શહેરની અંદર ઘીકાંટા વિસ્તાર આવેલો છે, જે નવતાડ રામાપીર મંદિરની જોડે, ત્યાં એક ગણપતિજીની થીમ બનાવવામાં આવી છે. જે ગણપતિજીની થીમ છે, જે વિમાન ક્રેશ થયું હતું, બોઈંગ 171નું જે વિમાન જે અમદાવાદ મેઘાણીનગરમાં જે ક્રેશ થયું હતું, એની ઉપર આજે જે થીમ બનાવી છે, ત્યારે એના આયોજક આપણી સાથે જોડાઈ ગયા છે. આ તમને તમારું નામ શું છે પહેલાં?
મારું નામ છે તેજસ દેસાઈ.
આ જે થીમ બનાવી છે એ તમને કોને સૂચન કરવામાં આવ્યું છે? તમારા મગજ માઇન્ડની અંદર બેઠું તો કઈ રીતના કરવું, શું કરવું, તેના વિશે અમને માહિતી આપો દર્શક મિત્રોને.
આ થીમ અમે એ આધારિત ઉપર બનાવી છે કે 12 જૂન એટલે આપણા ઇતિહાસનો સૌથી કાળો દિવસ, બ્લેક દિવસ કહેવાય, કે એ દિવસે 300થી વધારે જિંદગીનો જીવ હોમાયો છે. આપણા માટે એ ખૂબ જ ખરાબ અને લાગણી દુભાય એવો દિવસ હતો. અમે આ થીમ એટલે બનાવી છે કે આ થીમ ઉપર આપણા જે કાર્યકર છે કે જે રાહુલભાઈ અને પરેશભાઈ, એ 2 મહિનાથી સતત કામ કરી રહ્યા છે, કે જેમણે આ થીમનો ખૂબ જ અંદર લાગણીપૂર્વકથી બનાવી છે, કે તમને ખ્યાલ જ છે કે જે 300થી વધારે જે જીવ ગયેલો છે, કે એમાં ઘણા બધા જે મીડિયા લોકો છે, કે ફાયર ફાઇટર્સ છે, કે ડૉક્ટર્સ છે, કે પોલીસમેન છે, સોશિયલ વર્ક છે, એમણે ઘણું બધું ઉમદા એક ખૂબ જ સરસ કામ કરેલું છે. કે આપણે આ થીમ મેન કોઈની લાગણી દુભાવવાની થીમ નથી, પણ મેન એ છે પર્પસ આપણો કે ભગવાન શ્રી ગણેશ એ સૌ તમામે તમામને શાંતિ આપે અને શ્રદ્ધાંજલિ આપે, એ આપણી મેન થીમની પર્પસ છે.
આ આઈડિયા તમને કેવી રીતના સૂઝ્યો?
આ આઈડિયા અમને તો સૌથી પહેલાં એટલે સૂઝેલો છે કે જે મેઘાણીનગરમાં આ થીમનો જે થયેલ છે અને સોશિયલ મીડિયાથી અમને પણ મારફતે આવેલું છે કે આ કોઈ થીમ બને તો લોકોને અવેરનેસ થાય કે લોકોએ કેવું સારું સારું કામ કરેલું છે, અને એ આધારિત પણ આપણે આ થીમ બનાવેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર જે વિમાન ક્રેશ થયું એની જે થીમ બનાવવામાં આવી છે ગણપતિજીની, ત્યારે અમારી સાથે એક આ દર્શક મહિલા જોડાઈ ગયા છે, એ અભિપ્રાય આપશે આપણને. આજે તમે જે થીમ બનાવી છે ગણપતિજીની, જે વિમાન ક્રેશ થયું એના અનુસંધાનમાં તમે શું કહેશો? આજે તમે જોવા આવ્યા છો તો?
પહેલી વાત તો કે વિમાન ક્રેશ થયું એ વસ્તુ ઘણી દુઃખદ કહેવાય, મતલબ સાંભળીને બી, ખાલી વિચારીને બી કલ્પના ના કરી શકે. એ જ વસ્તુ આ ફરીવાર આ થીમ રાખીને એ એ દ્રશ્યને ફરી રિક્રિએટ કર્યું. પણ સારું છે, જો લોકોને ધ્યાન આવે, ખબર પડે કે કેટલી તકેદારી રાખવી જોઈએ અને જે નથી જોઈ શક્યા, જેને નથી દયાભાવ આવી, આ જોઈને બી દયાભાવ લાવી શકે. આજકાલ જમાનો કેવો છે કે ભાઈ કોઈને કોઈની પડી નથી. આવી બધી થીમ રાખે તો લોકોને એમાં જાગૃતિ આવશે અને એકબીજાને જોઈને છે ને દયાભાવ આવશે. એટલે આવું થવું જ જોઈએ. કંઈ બી હોય, જેમ કે ઓપરેશન સિંદૂરના છે, ઘણા ઘણા વિવિધ પ્રકાર, દરેક જગ્યાએ પોતપોતાના વિવિધ દ્રશ્યો પ્રમાણે ગણપતિની મૂર્તિ રાખી છે. એ આ ખાલી દર્શન માટે નથી, પણ આનાથી લોકોમાં જાગૃતિ બી આવે, લોકો દર્શન માટે પ્રેરાય બી ખરી ને આ વસ્તુથી જેને નોલેજ નથી પહોંચ્યું. જો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, બધા જોડે મોબાઈલ છે, બધા જોડે બધું છે, પણ જે લોકો ક્યાંક નથી પહોંચી શકતા, જેમ કે ગયડા છે, જેમ કે જે મોબાઈલ નથી યુઝ કરી શકે, એના માટે આ બહુ વસ્તુ મસ્ત છે. જેમણે નથી જોયું એ લાઈવ અહીંયા જોઈ શકે છે. એટલે આ બહુ સારું કર્યું છે, જે બી કર્યું છે એમણે, જે થીમ રાખી છે. બધી જગ્યાએ બધી યુનિક થીમ છે. ઓપરેશન સિંદૂર છે, જે નથી જાણતા એમને જાણવા મળે. આ પણ બહુ સરસ છે. Thank you.
આજે જે ગણપતિજીની થીમ તમે જોવા આવ્યા છો, ગણેશ ચતુર્થી છે ત્યારે આ રામ, આ જે ઘી કાંટા, પિત્તરિયા બંબા કહેવાય છે આના ઇલાકો, ઘી કાંટાની અંદર જે આ થીમ બનાવવામાં આવી છે, જે વિમાન ક્રેશ થયું એના અનુસંધાનમાં, તો તમને કેવી લાગણી ફીલ થઈ છે આ થીમ જોઈને? જ્યારે આપણે મેઘાણીનગરમાં પ્લેન ક્રેશ થયું હતું એ ટાઈપની છે.
इसमें हमें ये दिखाई दे रहा है कि फायर फाइटर्स हो या कोई भी हो, इन सब ने कैसे उस सिचुएशन को हैंडल किया और सबको जिसको बचाने की थी उनको बचाया और वो सिचुएशन को हैंडल करके उसमें वो आगे बढ़े।
તમને કેવી લાગણી અનુભવ?
આમાં બહુ સારી ફિલિંગ થઈ. એમને અમને શીખવાનું મળ્યું કે બહુ હવે અને બહુ લાગણીવાળી, એમને બહુ મહેનત કરી છે. ગણપતિ બાપ્પા મોર્યા.